લખતર ગ્રામ પંચાયત મીટીંગ હોલ ખાતે સામાન્ય સભા અને આયોજન બેઠક મળી. સામાન્ય સભા બેઠકમાં એજન્ડાને લઈ ચર્ચાઓ કરવામાં આવી. એજન્ડામાં ગત મિટિંગની કાર્યવાહી કરવા બાબત અને બહાલી આપ્યા બાબત, આવેલ અરજીઓને વાંચી લઈ બહાલી આપવા બાબત, 15માં નાણાં પંચની યોજના અંતર્ગત કરેલ યોજનાઓના વર્ષ 2023-24 અને 24-25ના સુધારા કરવા બાબત, લખતર ગ્રામ પંચાયતમાં સુફલામ સુફલામ યોજના અંતર્ગત ગામના તળાવો ઊંડા કરવા બાબત જેવી એજન્ડાને લઈ ચર્ચાઓ કરવામાં આવી હતી. લખતર ગ્રામ પંચાયત મીટીંગ હોલ ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાન્ય સભામાં લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચ રંજનબેન વરમોરાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. લખતર તલાટી કાંતિભાઈ ચાવડા દ્વારા એજન્ડામાં ગત મિટિંગની કાર્યવાહી કરવા બાબત, ખર્ચ અને બહાલી આપવા બાબત, આવેલ અરજીઓને વાંચી બહાલી આપવા બાબત, 15માં નાણાં પંચને લઈ યોજના અંતર્ગત કરેલા યોજનામાં વર્ષ 2023-24 અને 24-25ના સુધારા કરવા બાબત, લખતર ગ્રામ પંચાયતમાં સુફલામ સુફલામ યોજના અંતર્ગત ગામના તળાવો ઊંડા કરવા બાબત જેવી એજન્ડાના ઉપર ચર્ચા કરવામાં આવી હતી. જેમાં ગ્રામ પંચાયતના સદસ્યો દ્વારા સામાન્ય સભામાં પીવાના પાણી, ગટર લાઇન, રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ તેમજ સાફ સફાઈને માટે ચર્ચાઓ કરવામાં આવી હતી. આ તકે તમામ સભ્યો દ્વારા વિસ્તારની માં તમામ સુવિધા મળી રહે તે માટે ખાસ ચર્ચા કરાઈ હતી. ચર્ચાઓ કરવામાં આવી હતી. લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચ રંજનબેન પટેલ, સદસ્ય, ગ્રામ પંચાયત કર્મચારીઓ, તલાટીઓ, તલાટી, ગ્રામ પંચાયતના સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને એજન્ડાને લઈ ચર્ચા કરવામાં આવી હતી.